રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી અને સસ્પેન્ડેડ TPO સાગઠિયાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના ત્રણ નામાંકિત જ્વેલર્સની પૂછપરછ કરવામાં આવી છે. Sagathia પાસેથી જે જપ્ત કરાયેલા સોનાની એસીબી હવે તપાસ કરી રહી છે. વેપારીઓ પાસેથી બિલ વિના સોનાની ખરીદી દાગીનામાં રાજકોટના નામાંકિત ત્રણ જ્વેલર્સના નામ સામે આવ્યા છે, જેમાં તમામની પૂછપરછ કરવામાં આવી છે. માર્ક રાધિકા જ્વેલર્સના માલિક અશોકની પૂછપરછ કરાઈ. શિલ્પા જ્વેલર્સના માલિક પ્રભુદાસની પણ પૂછપરછ કરવામાં આવી. પ્રેમજી વાલજી જ્વેલર્સના માલિક હરીશની પણ પૂછપરછ કરવામાં આવી. પૂછપરછમાં સાગઠિયાએ ઘરેણા ન ખરીદ્યાનું રટણ કર્યું છે. જોકે ઘરેણા ન ખરીદ્યા હોવાનું જ્વેલર્સના માલિકોનું પણ રટણ છે. રાધિકા જ્વેલર્સના માલિકનો દાવો, મનસુખ Sagathia સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અહીં બિલ ઉપર અમારે માલ વેચવાનો હોય છે. દાગીના કોને ખરીદ્યા અને આપ્યા એ ખબર નથી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અને તેમાં પણ આરોપી અને સસ્પેન્ડેડ TPO સાગઠિયાની મુશ્કેલી અને સાગઠિયાને લઈને તમામ સમાચારો સતત સામે આવી રહ્યા છે. થોડા દિવસ પહેલા જ સોના ચાંદી જે ઓફિસમાંથી મળી આવ્યું હતું અને તેને લઈને આ સોનું કયા જ્વેલર્સ પાસેથી ખરીદવામાં આવ્યું, કારણ કે સોનું રોકડ રકમથી ખરીદવામાં આવ્યું હતું.
Sagathia સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી. એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે. હવે નીચેથી કાઉન્ટરમાંથી કંઈ ને કંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય. કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય. પર્ટિક્યુલર વ્યક્તિગત Sagathia સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત, તો બહુ આઈડિયા નથી. એમના નામના એ કંઈ બિલ નહોતા, પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે. એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે, Sagathia સાહેબે, કે મેં કોઈ બિલ સાચવા નથી. બાકી એમનો લુકઆઉટ છે, અમને તો કંઈ ખ્યાલ નથી.